નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા જ હવામાન વિભાગે રાજ્યભરમાં કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ તો કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટની આગાહી કરી છે. રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો માછીમારોને દરિયો નહીં ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં 24 કલાકમાં ભારેથી અતિભારે, જ્યારે 48 કલાકમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો આગામી 24 કલાકમાં વલસાડ, નવસારી, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, ખેડા અને અમદાવાદમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં ભાવનગર, સોમનાથ, દ્વારકા, જામનગર અને સુરેન્દ્રનગરમાં ભારે વરસાદ રહેશે. ત્યારે અત્યાર સુધી સરેરાશ કરતા 1% વધુ વરસાદ નોંધવામાં આવ્યો છે. રાજ્યમાં ભારેથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો અનેક વિસ્તારોમાં યલો એલર્ટ અને અનેક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. તો હવામાન વિભાગે જે પ્રમાણે 7 દિવસ વરસાદની આગાહી કરી છે, જેમાં અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે અને આ સાથે જ સ્થાનિક જે લોકો છે તે લોકોને પણ સાવચેત રહેવા પણ અપીલ કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થવાની સાથે જ હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. તો ભારેથી ભારે વરસાદ પણ પડી શકે છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની પણ સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
अगले आने वाले 7 दिन में जो बरसात का स्थिति है इस प्रकार रहेगी। जो गुजरात रीजन है आपका पहला दिन वाइड स्प्रेड रहेगी, उसके आगे 3 दिन फेयरली वाइड स्प्रेड, उसके आगे 3 दिन वाइड स्प्रेड रहेगी। आपका सौराष्ट्र पास का बात करें, पहला दिन वाइड स्प्रेड रहेगी और अगले 5 दिन, उससे आगे 5 दिन स्कैटर्ड रहेगी, उसके लास्ट 7th day में फेयरली वाइड स्प्रेड रहेगी।
તો અમારી સાથે અમારા સહયોગી અનિલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અનિલ, સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે અને હવે 7 દિવસ હવામાન વિભાગે આગાહી કરી છે, અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
ખાસ કરીને આરતી, જે રીતે આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે તમે જિલ્લાઓની વાત કરીએ તો જે મધ્ય ગુજરાતના જિલ્લાઓ છે અને જે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે, એ પછી છોટાઉદેપુર હોય, નર્મદા હોય, વલસાડ હોય, વાપી હોય, નવસારી હોય અને જે અંકલેશ્વર અને તમામ જે છોટાઉદેપુર તમે આવી જાઓ, રાજપીપળા આવી જાઓ, નર્મદા આવી જાઓ, આ તમામ જિલ્લાઓમાં જે છે તે વરસાદ છે. તે સિવાય અમદાવાદની વાત કરીએ, ગાંધીનગરની વાત કરીએ, સૌરાષ્ટ્ર તમે જતા રહો, તમે અમરેલીની વાત કરો, તમે ભાવનગરની વાત કરો, તમે જુનાગઢની વાત કરો, તમે રાજકોટના ગ્રામ્ય વિસ્તારોની વાત કરો, તમે કચ્છની વાત કરી શકો છો, તમે પોરબંદર અને જે વિસ્તારો છે ત્યાંની વાત કરી શકો છો. એ તમામ જગ્યાએ જે રીતે હવામાન વિભાગે, કારણ કે હવામાન વિભાગ ગુજરાતને બે રિજનમાં વહેંચતો હોય છે, એક ગુજરાત રીજન, એક સૌરાષ્ટ્ર અને કચ્છ રીજન. જે રીતે હવામાન વિભાગે જણાવ્યું છે કે જો ગુજરાત રિજનની તમે વાત કરીએ તો અપર એર સાયક્લોનિક જે સિસ્ટમ છે એ સક્રિય હોવાના કારણે અહીં તો જ આગામી 7 દિવસની અંદર કેટલાક રાજ્યોમાં, કેટલાક વિસ્તારોમાં, એટલે ખાસ કરીને અમદાવાદમાં પણ એનો સમાવેશ થાય છે, એમાં કેટલીક જગ્યાએ સામાન્ય તો કેટલીક જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એ સિવાય જો વાત કરીએ જિલ્લાઓ પ્રમાણે, જો તો યલો એલર્ટની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના મોટાભાગના જે જિલ્લાઓ છે તે યલો એલર્ટ ઉપર છે, એટલે ત્યાં મિનિમમ જો વરસાદ થાય તો નિશ્ચિત છે ત્યાં 3થી લઈને 7 ઇંચ સુધી વરસાદ થઈ શકે છે. એટલે લોકોને એ વાતનું ધ્યાન રાખવાની જરૂર છે. સાથે ખેડૂતો માટે થોડી રાહતના સમાચાર એ વિસ્તારોમાં છે, કારણ કે આણંદ હોય કે પછી આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓ છે ત્યાં વરસાદનું પ્રમાણ થોડા પ્રમાણમાં ઓછું હતું, એટલે ચિંતા એ વાતની હતી કે જો પ્રોપર વરસાદ નહીં પડે તો નુકસાની થઈ શકે છે, પણ સરેરાશ કરતા 1% વધારે વરસાદ થયું છે. પણ આ વરસાદ છે તે સમભાગી જે વરસાદ છે તે નથી થયું, કારણ કે તમે અમદાવાદ અને ગાંધીનગરની આસપાસની જે વાતો કરો તો ત્યાં વરસાદ ઓછો દેખાય છે. વડોદરાની વાત કરો તો ત્યાં વરસાદ ઓછો દેખાય છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, પાટણ આ તમામ જિલ્લાઓમાં અપેક્ષા કરતા ઓછો વરસાદ નોંધાયો છે. સાથે વાત કરીએ સૌરાષ્ટ્ર અને કચ્છ રિજનની તો એ તમામ જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર પણ આગામી જે 7 દિવસ છે એમાં કેટેગરી પ્રમાણે 5 દિવસ અને 3 દિવસ અને પછી 7 દિવસ એ પ્રમાણે જો વરસાદ તમે જુઓ તો ત્યાં પણ એક જે એક્સકેડની વાત કરવામાં આવી છે કે સેકન્ડ રીતે વરસાદ પડશે તો એ પણ મોટા પાયે વરસાદ ત્યાં એ વિસ્તારોમાં પડવાની સંભાવના કેટલાક વિસ્તારોમાં આગાહી કરવામાં આવી છે. સાથે જે માછીમારો છે સામાન્ય રીતે જૂન, જુલાઈ, ઓગસ્ટ સુધી જે છે એ દરિયો ન ખેડવાની સલાહ આપતા હોય છે મેરીટાઈમ બોર્ડ અને જે કોસ્ટલ એજન્સીસ છે, કારણ કે આવા જ કન્ડિશનમાં દરિયાની અંદર તોફાન આવતું હોય છે, ભારે વરસાદ થતી હોય છે, જે દરિયાની સ્થિતિ વોલેટાઇલ હોય છે, એટલે જ્યારે માછીમારો દરિયાની અંદર જતા રહે તો એમની સાથે કોમ્યુનિકેશન કરવું અથવા તેમને પરત બોલાવવું અઘરું સાબિત થઈ જાય છે. એટલે આ મોસમ દરમિયાન કમસે કમ દરિયો ન ખેડે એની જે સૂચના છે પહેલાંથી અપાય છે અને ઘણી વખત જો કોઈ દરિયામાં જાય, કોઈ માછીમારો જાય તો તેની સામે એક્શન પણ લેવામાં આવે છે. પણ એટલી જરૂર છે કે જે રીતે અત્યારે આગામી દિવસોમાં 2 મહિનામાં વરસાદ છે અને વરસાદ જે શરૂઆતમાં જ આગાહી કરવામાં આવી હતી કે અનેક વિસ્તારોમાં ભારે વરસાદ તો અનેક વિસ્તારોમાં જે એક્સકેડ વરસાદ રહેશે, પણ હજુ જે વિવિધ હવામાન વિભાગો છે, સ્કાયમેટ છે કે વિન્ડી છે, એ તમામ લોકો જે વ્યક્ત કરી રહ્યા છે હજુ તો આગામી 2 મહિના ગુજરાત ઉપર અને સામાન્ય જે પશ્ચિમી દેશ છે, મુંબઈ છે કે સાથે તમે મધ્યપ્રદેશ આવો કે રાજસ્થાન છે કે ગુજરાત, જે ચારેય રિજન છે ત્યાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આરતી.
અનિલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો.